જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું રંજન ગોસ્વામી. આજે એટલું જ કહીશ કે જેને ભેરે ભગવાન હોય તેની ક્યારેય હાર થતી નથી. સત્યની હંમેશા જીત જ થાય છે. કેમ કે મહાભારતમાં યુદ્ધ સમયે જ્યારે અર્જુને કૃષ્ણ ભગવાનને માંગ્યા ને, તો કૃષ્ણ ભગવાને આટલું જ કહ્યું કે હે કુંતી પુત્ર, તારી હાર તો નિશ્ચિત છે, કેમ કે માખણ તો દુર્યોધન લઈ ગયો, હવે તો ફક્ત છાશ જ તારા માટે બચી છે. ત્યારે હસતા મુખે અર્જુને જવાબ આપ્યો કે હે પ્રભુ, તમારો દાસ ક્યારેય ન હોય ઉદાસ, કેમ કે મારી જીત તો નિશ્ચિત જ છે કે મારા ભેરે તો હું માખણ લઈને શું કરું, મારા ભેરે તો મારી સાથે તો માખણ ચોર છે. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે જેને ભેરે ભગવાન હોય, જે સત્યને સહારે હોય, તેની ક્યારેય હાર થતી નથી, તે હંમેશા જીતેલો જ હોય છે. જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. VVRJ GOSWAMI.